હાનું હમ હમ પર હાનું વાડી દવા સાથે વાડી દવા સાથે કેમ 12 વાગ્યા સુધી ઓનલાઈન હતો ઓનલાઈન હતો આપણું કોણ કોને હમ પછી તો કે બટાજી મમકો પૈસા પર મને ઉઠોને હમ લાઈવ મોબાઈલ થાય કરી દીધો મોબાઈલ ના ના તારે ઓનલાઈન ચાલુ જ હતી બાર વાગ્યા સુધી તમ તારી કોણ છે તો મને કે એવું બધું એ તો મને ખબર છે તારે કોઈ નથી તે જ્યાં સુધી હાથ પોકશો તો ત્યાં સુધી તે પોગાડી દીધો બધા લઈ જ લીધા બરોબર મારા સિવાય મને મને નથ ખુદ મૂકી તારી ભાભી ને તો તું બેનું ને બધી ને દીપુ ને બધા ને તું કરો નથ કરતો તારે તે દીપુ સાચું મારી ઓછું કર નાખ મેં તને દીપુ ને કીધું તું ને તમે જેમ કોણ દીપુ ને જતો હોય ને અને હા પણ આમ જો

મૂકી ના હોય મને મૂકી દીધી બરોબર મેં આટલું એટલું નીલ્યા કર્યું તે મને મૂકી દીધી હે તારે તારે ને દીપુને જેનકા ને અંદરો અંદર તમે ભલે તમે જી લડતા હોય તો તારે મારે એ નતું કરવું હે મારી તારે ખાલી સાંભળવાનું છે પછી મને જવાબ દઈ તો હું તને ઓળખું મેં તને કીધું દીપુ ઘરે કોઈ ન હોય ને તમે શેતી માથે બેઠા હોય એની ઘરે તારી ઘરે તો કોણ દીકરી એવી કોઈ ઘરે કોઈ ન હોય તેની ઘર માં જઈને એને બેઠી કરી બેઠી હોય બોલ તારે બધી તારામાં આંતરી થઈ ગઈ હતી આટલી બધી હું ઊંડી ઉતરી ગઈ છે એમ કરતી આવી તે મને હું સનલા ને ભરતું નતું તે ફાયદો ઉઠાય તે ભલે હું તે મને બનાવી મંગળસૂત્ર હું હેઠો તને એટલો પ્રેમ કરતો મારા પ્રેમ ની છોકરી થઈ ગઈ છોકરીના જન્મ થયા પછી મોઢું નથી બતાવ્યું અને એવું કરવું તું તારે મને જજવી તો હું તને એમને એમ જજવા દેસ તમને એમ નો કે તારા એટલા બધા નાટક મારીને નતા કરવા તારે હેઠા પૂરવાના મંગલ સૂત્ર પહેરાવાના છોકરી જણવાનું એનો જેનકો બી હાથ ભવ નો પ્રેમ છે જેનકો મને ખુદ આવીને કઈ ગયો તો મને જદી ગયો તો જેનકો બરોબર તો એને મને હમ ખબર આવ્યા હું એ મકાનમાં રેતી એટલે મને કઈ એમ કીધું ને એ લકર તારે મને દેવું જો હે લકર પછી પસ્તાવાનો વારો આવશે એટલે મેં કીધું ભલે મારું શરીર મારે ને થાય ન કરું એટલે મેં દીધું એક જ વાર બરોબર હું પછી જે વાત નહીં અને તું કોઈ તારા છોગરા ના હમશે કેવલા ના હમશે બરોબર મને હમ દીધા તને ખબર છે કે હું ખોટા હમ નથી ખાતી તો જેનકાએ તને આવી શું કીધું કે ભારતી મારી હું ભારતી જગ્યા એવું અને ભારતીય હજાર બે હજાર રૂપિયા દઉં મારી છે હું હું કઈ નીલ્યા કે પૈસા ની નથી હાસા દિલિંતા તને પ્રેમ કરતી બીજા કોઈ ને નથી કરતી કઈ અને જેમ કઈ ફાયદો ઉઠાવ્યો મકાન માં રહેતી ફાયદો ઉઠાવી ગયો બરોબર અને પછી તને એમ કીધું એટલે હું પૈસા હે હે બધું પૈસા ને માં ખોઈ બેવડા બરોબર મારે પૈસા નથી મેં તારી કોઈ પાસે પૈસાનો હાથ લાંબો કરો કોઈ વસ્તુ ની આટલો હાથ લાંબો કર્યો હોય તો મને કે આજ સાર વર્ષ ત્યાં તું મને રાખ દી જઈદી બાઈ ની કોઈ તારી વો બનાવી મને રાખી હું તને મારો વર બનાવીને મેં તને રાખ્યો બરોબર સજા તે મને હું દીધી મને તું મને કે ને કે મને થયા પછી હું રોવ જ થઈ આટલી બધી ઊંડી ઉતરી ખોટું કર્યું એની ઉપર વિશ્વ દીપુ એટલો બધો પ્રેમ કરશે પૂજે જેમ કાન વિડીયો રાખવા દે રાખવા દે પૂજ જઈજે ભલે હાથ ભાવ નો પ્રેમ છે મારે હું કઈ દઉં મારા હાથ ભાવ નો પ્રેમ નથી કેમ કે તને રહેતા નું એમ તો ઈ તો રાખશે ને હે મેં કીધું જવાબ દીપુ તો એને રાખી દીધું છે ને એમ રાખ્યું હોય માતાજી કે દીપુ ને રહી ગયું મને નથી ખબર તે કીધું કે દીપુ ને રાખી દીધું બરોબર તો ઈ તમારા જ કામ હોય બીજા કોઈ હોય મેં તને કહ્યું જવાબ આવી ગયા ઘર નરે કરી ગયો બરોબર તો અત્યારે મારે તો દવા પીવાનું હે મારે આ તારીખ મોકલી ને જોઈ ને ને હે તારે શું વારો આવે તો તું તો ખરી ગયો તું તો માર તું બધાને મારી નાખી અને હું મરી જાય તું નઈ મર હું દવા પીને મરી જાય તે મારી આયે આવ કર્યું છે ને હું ભરી બજાર માં તારા જો જદી જોવા જવાનું સાંલા જાવ જોવા જવાનું થાય જો નો કરું તો મારા બાપ ના માં ફેર નઈ કે તે મારી આયે આવી રીતે કર્યું છે ને તે હું આ કરું છું બરોબર અને જે જેને જી હવે કરું એની ને કરી લે બરોબર તે મારો ફાયદો ઉઠાય ને આવી રીતે જો ઘર નો ઉઠીન કરતો હોય બીજા તો ક્યાં વાત હે તું ઘર નો ઉઠીન નિસ મારી ના કરી ગયો તારી માને પીકો મારે તારી માને પીકો મારે પણ જોએ અમાર મમ્મી મામે ઘરે આવ્યા ઘરેના સવાલ હું સંલાને બોલાઉ છું તારે ને માર મમ્મીને મારી ઘરે આવવાનું કઈ જરૂર નથી બરોબર અને તારી માને એટલે તારી માં તારો સાત વર્ષથી એટલે તાર જોર હે તારી માં બધાને ઘરે જઈને એમ કે મારો લઈ તને ગમતો હોય બરોબર તો તું તાર કાગડિયાની લઈ આવજે મોરીને ઘરે ઠેક તારી માં કઈ હતી કે તારી છોકરીને તારી તાડી જની આજ મોરીને છોકરે તું સાલુ હોતો એને હોતે એને વતે તારી માં કઈ આવી હતી કે તારા કાગરિયા લઈ લેજે મારો નીલ્યો તને ગમતો હોય તો તમે વૈયા જાવ હું તમને પોખી લે બરોબર ને સુધી વાત છે અને તે કોઈ મારો ફાયદો ઉઠાવ્યો તો તારે નીલે મારે આવું નતું કરું મા નાઇટક માં રે બધાય ને કઈ દોક છે જો મારે આવી રીતે કર્યું છે ઈ મારો કે રામા રહ્યો તમારું આખું ગામ છોકરાનું છે તમારે એની શું જરૂર છે એ બાયુ ને દીકરી ને ને અને નીલ્યો બે છે અને તમને કોઈ ખબર નથી મને બધી ખબર છે સત્તા હું તમને કહી દઉં છું કે તમારી બેન દીકરીની ની લાજ રાખજો કે આ હરામી હરામી ગામની અંદર હોય ને તો એક અને એક જેનકો બરોબર કયો કેવું જ છે રામા મંડળ માંથી કાઢી નાખો રામા મંડળ માં નીચ માળો નવો જે ગામના ઘણા છોકરા છે એને રાખી દો ને તો રામા મંડળ માં જો નીલય રહ્યો ને તો મગજ મારી થાય કેમ કે હરામી હરામી દારૂ પીએ હે મટન ખાય છે બરોબર છતાંય મંડળ માં રહે અને રાડુ ને કેટલી આવા ધંધા કર્યા છે તો મને નથી ખબર બરોબર ખબર છે અરજાવ તો મને ખબર જ છે જે એક મોરીની છોકરી એક હું દીપુ અમારી કાજુ ખુદ હતી એક રાય વાળી છોકરી હતી હજી કેટલી મને નથી ખબર પણ આટલી છોકરી નું મને ખબર છે એટલે હું હે ને હવે ને હું સાનુની બે કેમ કે તે મારી જિંદગી બગાડી તારું આખા ગામની અંદર નો લઈ આવી દો કે જો નીલ્યો અને થી મારી જિંદગી બગાડી છે જેનતા જેમ કેમ નીલ્યો કરતો નીલિયા અત્યારે મારી જિંદગી બગાડી હું કામ કે સનલાઈ ની ભાઈ જોતો ને તો સનલા ને ઓલ કીધું તું સનલા ને જનતા એ કઈ રાખી દે ઓલી ને ભલે કોસરી નો પછી ઠેકડા મારતો વિડીયો રાખીને તું રાજી થઈ ગયો બરોબર તમ તો ઠેકરા માર તો તું કેટલા દિવસ ઠેકરા મારું નહી જોઈ લો અને જેનકા જો તારી બેન ના વર તારી બેન એઠા હોય મારે બે હાજર રૂપિયા નથી જોતા બરોબર અને તું તે મને એમ કીધું તો બે હજાર હું આપું તારી પાર્ટી જો મારી જાય તો શોધી ના હું કઈ પૈસા ની નથી તારા જેનકા આ બાજુ મોકલી જાય તારી માં હું મારે જેનકા બજાર બજારમાં જો બાયરું નો દઉં તો હું મારા બાપના પેટની નહીં

હારી રીતે હું તો રેતી હતી પણ તને નો રેતા મારા ઘર વાળા કઈ વિષય તને નતો માન્યો ન માન્યો મેં તારું કયું નથી કર્યું એમ તે મને કીધું કે તારા મારા સિવાય મહિના નતો હું જવાબ ન દેતી નહીં તું જેમ કેતો એમ હું સનલાઈ રે કરતી હતી કેમ કે હું તને સનલાન મારે પેલા નતું ભરતું બરોબર અને હું એને મારો વર નથી માનતી તને મારો વર માનતી હતી અને એનો ફાયદો તું ઉઠાવી નથી યાર મને એને દવા પીવાનો વારો આવે એવું તે કરી નહીં બરોબર

મારો ફાયદો ઉઠાવી લીધો તો હવે તું પણ જોઈ લે જેન કોઈ જેન કાને હું ગામ માં રેવા દઉં શું જેન કાંઈ જેન જ આખા ગામની બેનુ દીકરી ને ખોઈ છે ને હવે જેન કાનો વારો તારો વારો બેનું હવે તું જો હવે તું જો હું ગામ વસારે ગામ વધારે તમને બે ને જો ઉભા ન રાખી મરવું ને તો મારા બાપ ના પેટ ની કેમ કે મારી જિંદગી એ તમે બે ઠેલવા ઘર નો ઉઠી પાડતો હોત ને